વાહ વાહ વાહ! એક, બે, ત્રણ, ચાર સેવા સદન, અદ્ભુત વાત છે. આ બિલ્ડિંગને માટે, આ જમીનને માટે, આ જગ્યાને માટે જે કોઈ દાતાશ્રીઓએ આમાં દાન આપ્યું છે ને, એ સમાજ સેવાનો બહુ મોટો યજ્ઞ છે. આવો, દરેકે દરેક ફ્લોર ઉપર શું શું છે એ વ્યવસ્થા જોઈએ. આવો Dr. K.R. Shroff સેવા સદનમાં. Dr. K.R. Shroff Seva Sadan, એનો મુખ્ય મંત્ર છે પથારીવશ વડીલોની સારવાર, રિહેબિલિટેશન સેન્ટર, 46 બેડની ક્ષમતા ધરાવતું કેન્દ્ર. વિઝન સેન્ટર, આઈ ક્લિનિક, આંખની હોસ્પિટલ, હેલ્થ કેર સહાયક માટે તાલીમ કેન્દ્ર, વરિષ્ઠ નાગરિકો માટે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ક્લિનિક, મહિલાઓ માટે મલ્ટી સ્પેશિયાલિટી ક્લિનિક, બાળકો માટે ક્લિનિક, જરૂરિયાતમંદો માટે નિઃશુલ્ક સેવા સેન્ટર, માનસિક આરોગ્ય ક્લિનિક. આ છે ફિઝિયોથેરાપી અને ઓક્યુપેશનલ થેરાપી સેન્ટર. અને આ છે ડેન્ટલ ક્લિનિક, લેબોરેટરી સેવાઓ. આ છે એડવાન્સ લેઝર થેરાપી.
દર્દીની સાર સંભાળ માટેના ઘેર લઈ જવા માટેના મેડિકલ સાધનો અને ambulance, home care van, conference hall, મોક્ષવાહિની, વિવિધ એક્ટિવિટી માટેના હોલ. અને હા, તમારા આરોગ્ય માટે તમને કોઈ પણ મુશ્કેલી હોય, તકલીફ હોય તો અમારી હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરો. સવારે 9થી સાંજે 7 અમારી હેલ્પલાઇન તમારા માટે ઉપલબ્ધ છે. નંબર લખી લો, 9898377700, એટલે કે 9898377700. અહીંયા ડે કેરની અદ્ભુત વ્યવસ્થા છે. તમે જોબ કરતા હો, પત્ની પણ જોબ કરતી હોય, તમને બહુ લાગણી હોય પોતાના વડીલો માટે, પણ કોઈ બીજા વ્યક્તિના ભરોસે તમારે એમને છોડવા ના હોય તો અહીંયા એટલે કે ડૉક્ટર કે.આર. શ્રોફમાં તમે મૂકી શકો. સવારે ઓફિસ જતી વખતે તમે અહીંયા મૂકી જાઓ અને સાંજે ઓફિસથી વળતા તમે લઈ જાઓ. આખા દિવસની જવાબદારી, સેવાની વ્યવસ્થા એ બધી અમે કરીશું. એમને જમાડીશું, એમને યોગ્ય સમયે દવા આપીશું, બધું કરીશું. વિચાર કરો, 4 માળ, 7 જુદી જુદી કન્સલ્ટિંગ રૂમ અને એમાં સવાર સાંજ કોઈ પણ રોગના નિષ્ણાતો સતત સેવા કરવા માટે ખડે પગે છે. ઉપરાંત ફિઝિશિયન, સર્જન, પીડિયાટ્રિશિયન એ પણ ઉપલબ્ધ છે. અને દર 15 દિવસે એટલે કે શુક્રવારે કેન્સર જીસીએસ મેડિકલ કોલેજના સહયોગથી નિઃશુલ્ક તપાસ કરવામાં આવે છે અને કેમ્પનું આયોજન પણ થાય છે. બોલો, ફ્રેક્ચર, લકવા જેવી પરિસ્થિતિ અને એમાંય જો પથારી વસતા આવે ને તો સંપૂર્ણ સાજા થવાની સેવા અહીંયા રાહત દરે આપવામાં આવે છે. Rehabilitation centre doctor K.R. Shroff સેવા સદનમાં વડીલો માટે, વૃદ્ધો માટે કે જેમને જરૂર છે તેવા લોકોને માટે તદ્દન રાહત દરે ટિફિન સેવા પણ અપાય છે.
હું અહીંયા 2 દિવસમાં અહીંયા દાખલ થઈ ગઈ હતી. મને બહુ જ ગમ્યું. આ બધી છોકરીઓ મારા માટે ઘણી જ સરસ છે અને સારી એવી સેવા કરે, બોલાવીએ તો તરત આવી પડે છે અને એનો સ્ટાફ બી સરસ છે, બધા ડૉક્ટરો બી સરસ છે.
આ કોઈ દવાખાનું નથી, આ ફક્ત સેવા સદન છે. ઘરડાઓની સેવાનો નિવાસ સ્થાન છે અને ઘરડાઓની એટલી ચાકરી કરે છે અમારો સ્ટાફ. વાવ, કહેવું પડે, એક જ બૂમમાં હાજર.
આવી એક જ બૂમમાં જ આવી અને અમને ડાયપર બદલાવે, અમને પંચ કરાવે અને યોગ્ય વખતે નવડાવે પણ છે. વન્ડરફુલ, I like. બધું તેમ થાય છે કે મને મટી જાય ને તો પણ રહી યાર.
અને અમારી હેલ્પલાઇન સવારે 9થી સાંજે 7 વાગ્યા સુધી તમારા માટે ખુલ્લી છે. કોઈ પણ તકલીફ, કોઈ પણ જાણકારી તમે મેળવી શકો. અને Helpline number એકદમ યાદ રહી જાય એવો છે, 9898377700, એટલે કે 9898377700.